અરવલ્લી જિલ્લા કોંગ્રેસનો કલેક્ટર કચેરીએ વિરોધ. પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલે કલેક્ટરની કેબિન આગળ બેસી વિરોધ દર્શાવ્યો હતો. ખાસ કરીને ખેડબ્રહ્મા ધારાસભ્ય તુષાર ચૌધરી અને કોંગ્રેસ કાર્યકરો પણ જોડાયા હતા. સાબર ડેરી દ્વારા પશુપાલકોને ભાવફેર નહીં અપાતા વિરોધ. ભાવફેર જલ્દી નહીં અપાય તો સાબર ડેરી પર કરશે હલ્લાબોલ.
અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના દૂધ ઉત્પાદકોનું જે આર્થિક પરિસ્થિતિ છે એને મજબૂત કરવી હોય, એમના આર્થિક રીતે જીવતા રહેવું હોય તો સાબર ડેરી વર્ષો વર્ષ આખા વર્ષનો ભાવફેર આ 30 જૂન પહેલો વહેંચી દેતા હોય છે, એ સામાન્ય રીતે નિયમ છે. પણ ચાલુ સાલે ચેરમેનની ચૂંટણી કયા સંજોગોમાં નથી થઈ, કયા કારણોથી નથી કરવામાં આવી, શું એમની અંદર ચાલ છે, આ કંઈ ખ્યાલ આવતો નથી. હું પણ સાબરડેરીનો ડિરેક્ટર ચૂંટાયેલો છું. ભારતીય જનતા પાર્ટીના 15 હોવા છતાં, સરકાર ભારતીય જનતા પાર્ટીની હોવા છતાં આ જિલ્લાના ખેડૂતોને બિયારણ, ખાતર, ચોમાસાનું નવું વાવેતર, ખેડ અને બાળકોની ફી અને ચોપડા માટે આ એક ખૂબ તાતી જરૂરિયાત છે. નાણાકીય ભીંસ અનુભવી રહ્યા છે લોકો, ખૂબ તંગ થઈ રહ્યા છે. ત્યારે આ લોકોની ફેવરમાં અમારા નેતા, ખેડબ્રહ્માના ધારાસભ્ય અને લોકસભાના ઉમેદવાર તુષારભાઈ સાહેબના નેતૃત્વમાં અમે આવેદનપત્ર કલેક્ટર શ્રી અરવલ્લીને આપ્યું છે અને ટૂંકા સમયમાં જો આ ચૂકવણું નહીં કરવામાં આવે તો સાબર ડેરી ખાતે દૂધ ઉત્પાદકો ભેગા થઈ હલ્લાબોલ કરી અને આ પૈસા વહેલી તકે અપાય એની વ્યવસ્થા કરવા માટે અમે સજાગ છીએ. જરૂર પડે પૂરું આંદોલન કરવાની પણ અમારી તૈયારી છે. દિન બેની અંદર જો આ નિર્ણય લેવામાં નહીં આવે તો અમારે સાબર ડેરી ખાતે હલ્લાબોલ કરી અને આ પત્રકારો મારફતે જિલ્લાની ચેનલો મારે ઘેર ઘેર સુધી સમાચાર પહોંચાડી અને સાબર ડેરી ઉપર હલ્લાબોલ કરી.
ગઈકાલે બાયડ તાલુકા કોંગ્રેસ સમિતિ અને નગર કોંગ્રેસ સમિતિ દ્વારા મારી ઉમેદવાર તરીકે આભાર દર્શન માટેની મિટિંગ રાખી હતી, ત્યારે મોટી સંખ્યામાં ગામના લોકોની એક રજૂઆત હતી કે બાયડ ખાતે હાલ કાર્યરત તાલુકા પંચાયતની કચેરી અને મામલતદારની કચેરી બાયડથી 4 કિલોમીટર દૂર ખસેડવાની જે હિલચાલ ચાલે છે એનો એ લોકોએ વિરોધ કર્યો હતો કે નાનામાં નાનો માણસ, ગરીબ માણસને તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીની જરૂર પડતી હોય ત્યારે બાયડથી ફરી પાછું એને 5 કિલોમીટર દૂર જવું પડે તો 50 રૂપિયા તો એને આવવા જવાનું ભાડું થઈ જાય અને સમયનો પણ બગાડ થાય. એટલે લોકોની માગણી એવી હતી કે આ કચેરીઓ બાયડ ખાતે જ કાર્યરત રહેવી જોઈએ અને એ લોકોની માગણીનો પડઘો પાડવા માટે અમે આજે કલેક્ટરશ્રીને એ બાબતે આવેદનપત્ર આપીને વિનંતી કરી છે કે તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી બાયડ ખાતે જ ચાલુ રહેવી જોઈએ.